વાટે જો લાંબા લાંબા આવે બધા હમણાં. આપણે છે વચમાં આગળ ઢોર હાલ્યા જાય છે. એ ભાઈ ઝેર આવે. 2 કિલોમીટર સેટું જવાનું છે, જાજુ સેટું નથી જવાનું. કાલે આપણા ઢોર હતા જો સામે ટાવર રહ્યો એ બાજુ. કાલે આઘા ન ગયા, નેહડામાં હતો કાલે કાર્યક્રમ ને આપણે કંઈ બ્લોગ બનાવ્યો નહોતો, એવો ટાઈમ મળ્યો નહીં. તો આપણે અહીં છે ગાયવાળાનું પેસર, એટલે આપણે અહીં વાળી લીધા ઢોર. અમે છે મારા અહીંથી આમ બીજા ઢોરવાળા છે એ કંઈક અહીંથી નીકળશે આમ. હા, ખડશે કંઈક આવું તો લીલાડા જેવું છે, એના હિસાબે ભાગા ભાઈ કરે ઢોર. એટલે એક ગા ખોવાય હે, આગળ હોય તો કહેજો. હા, ભૂરી ગા છે. બોલો ને શીંગું ખાઈ હે એવું ભાવ હા. આપણી ભૂરી ગા હવારની ખોઈ જાય, જો કે એક દાન તો વહી જઈ હતી, લાયો પાછી. આ ભૂર્યો ભૂરી મળતી નથી કંઈ નહીં. કોઈ જીવડા બીવડા બધું ખતમ થઈ ગયું, જીવડા બીવડા મરી ગયા છે. ભૂરી ગા ટ્રીટમેન્ટ કર્યા પછી રાહત મળી ગઈ ને. અમુક ઠેકાણે જ્યાં કંઈક ખાપા કે લાકડા કે એવું આવે કે બાવળ આવે એમાં માથું ભરાઈને ખવડતું હતું. જો ભૂરી ગા મસ્ત થઈ જાય કમ્પ્લેટ, તો પળવા માંડી છે અને નથી વાંધો. હવે આ બાજુનો આ કાન રહ્યો એમાં પડ્યા હતા જીવડા, હવે નથી માઇક બે હતી કે નહીં કંઈ. બાકી ઘરે જાહેર નાખતા તોય નથી ખાતી, કારણ કે એના મગજમાં જીવડા ઉતરી ગયા હતા એટલે એના હિસાબે થઈ જતી હાલત ખરાબ. તો હવે શુભ સંકેત દેવા માંડી છે આપણે ભૂરી, કેમ કે હવે એવું લાગે કે કમ્પ્લીટ થઈ જશે, ન કે બચવાનો ચાન્સ નહોતો એવું લાગતું હતું. તો એટલા દાડે આની ભૂખ ઉઘડે છે. સવારમાં ભાગી હતી પણ આપણને એવું લાગતું હતું કે આ ભૂરી ગાને જીવડાના હિસાબે આમ કરે છે. લીલી જારી નાખી હતી એ નહોતી ખાતી, એના હિસાબે આપણને એમ થતું હતું કે આને જીવડાનો હજી પ્રોબ્લેમ છે, પણ જીવડાનો હવે પ્રોબ્લેમ નથી ને. આ જો લીલું ખડ ખાવાથી રહી દોડતી હતી, તો હવે કમ્પ્લીટ ખાવા માંડી છે ને. પહેલાં સરતી નહોતી, કારણ કે જીવડા ને બીવડા પડી ગયું હતું મગજમાં, કંઈક ઉતરી ગયા હતા જીવડા. હવે ભૂરી ગાને કંઈ ટેન્શન નથી અને હવે ફરી એવું લાગે એકદાન ડૉક્ટર બોલાવવા પડશે, પછી થઈ જશે આપણે ભૂરી ગા કમ્પ્લીટ. માલધારી કે ગમે પશુપાલક વેક્સિન લગાડે એટલે સોચી વિચારીને લગાડજો વેક્સિન. આપણે તો એમ જ કે લગાડવી જ જોઈએ. અમુક વસ્તુ એવી થાય છે ને વેક્સિન લગાડવાથી. જો આ હાલી જાય સામે આપણે કાવેરી આ રહી, તો વેક્સિન લગાડી પછી એની હાલત એટલી ખરાબ છે ને કે એની નીચે મોઢું નથી કરી શકતી. ઇન્જેક્શન માર્યું છે ને ડોકમાં એના હિસાબે. આ રસી મીકી પાંચમો દી છે ના કાવેરીનું મોઢું એથી નીચે નથી થતું. એટલે સામાન્ય આ બધા ઢોર પડ્યા એવી રીતે એ નથી પડી શકતી, કારણ કે એને જોઈ અધર ઊંચા લેવલનું ખડ. તો આપણું તો એટલું કહેવું કે વેક્સિન લગાડવા વખતે આપણે વિચાર લેવું કારણ કે 2-5 દી ઢોરની હાલત ખરાબ થઈ જાય. એ આ રસીકરણ કરીને જે ખરવા મોવાની વેક્સિન લગાડો ને આપણે, એનાથી આપણે જો કે લંપી વાયરસની પહેલાં વેક્સિન લગાડી દીધી હતી, અત્યારે હાલમાં લગાડી છે ખરવા મોવાની વેક્સિન. બીજા ઢોર શાંતિ જ પડ્યા છે અને આ વેડી જાય એને જ વેડી જાય છે. આપણા ઝેરામાં અમુક 2-3 ઢોર એવા છે જેમને વેક્સિન નડી જાય. આપણે મંગાવી હતી મધ્યપ્રદેશમાંથી લાકડી. લાકડી આપણે આવી ગઈ છે. આ કુંડલી, આ કોષ્ટા આપણે હાથે ચડાયા છે. ખાલી આ લાકડી જ તે આપણે મંગાવી હતી મધ્યપ્રદેશમાંથી. તો આ એક નથી, આપણે બે મંગાવી હતી, તો બે લાકડીઓ આપણે આવી ગઈ. કારણ કે જે અહીંના લાકડા છે એ ટકતા નથી. લાકડા અહીંયાથી મંગાવવાનું એક જ કારણ, મજબૂત આવે એમ. જે બીજા લેવી અહીંના જે લાકડા રે એ ભાંગી જાય, નથી એવા બરોબર હાલતા નથી. આને 12 મહિના કંઈ ન થાય લાકડીને. જો આને ગમે એટલી વાળો તો આને ભાંગવાની શક્યતા ઓછી. તો ઘણો ટાઈમ થયો આ લાકડીને, કમસે કમ મહિનો થયો આવતા. હા, આપણા પાસે આવી છે 2-3 દી થઈ ગયા, કારણ કે કોષ્ટાને એવું બધું ચડાવવાનું હતું બાકી. આપણે જૂની લાકડી લઈને આડતા હતા, જૂની લાકડી વહી જાય આરામમાં. માન ગાયું પડે તો આમ સડ્યો વરસાદ આગે, તો હવે હોક બોલાવતો. હવે એવું લાગે હે ઢોરને પડવા નહીં દે. ઘડીક પછી તો આપણે જવું પડશે ઘરે, કારણ કે આ બધું થઈ જશે લીલું, એના હિસાબે ગાયું પડશે નહીં. વરસાદ વરસાદ ને વરસાદ, જો પથારી ફેરી નાખી આજ તો વરસાદ. હા, પાણી અત્યારથી ખેતરમાં ભરાવા માંડ્યું. જો ચાલુ વરસાદમાં આપણી ગાયો આ રીતે પડે. જો તો પાણીના દંડુલા થાય છે. કે હવે તે લઈને નથી જાય એવું. અડધા કંઈક ઊભા છે આમ, અડધા પડે છે. આપણે આખા પલ્લી જાય છે. વરસાદ છોટ્યો હાથો થઈને અડધા કંઈક ઊભા છે ઓલકોર, અડધા પડે છે, એવું બધું છે. જો પડે એ વરસાદ, પાણી ભરી દીધા કપામાં. તો એ વરસાદ ક્યારનો ચાલુ છે લગભગ કલાકથી, તો પાછું પડવા નામ નથી લેતો. ગાયું ઘડીક ઊભી રહી તો તોય ગાયુંને એમ થયું કે એ નહીં મેળા ઊભા રહે, તો પડવા માંડ્યા. જો અડધા ઊભા તે સામે. હાલો ઘરે હાલો. તો ગાયુંને આમાં હલવાડે હલવાડીને ટાઈમ પાસ કર્યો આજ તો. જો ફરતું પાણી ભરી દીધું. જબરજસ્ત વરસાદ આવી ગયો. તો હવે કંઈક મેઘરાજાએ ઉઘાડ કાઢ્યો હતો. હવે કંઈક ઉઘાડ જેવું છે. બધો વરસાદ વહી ગયો આમ વાદળા. બોબા ઘરે નીણ જો કે નાખવી જ છે.
ઢોરને એમ થાય હેઠ જઈને ઘરે નીણ ખાઈ લેવી. આપણે આખા પલ્લી ગયા. હા, હવળા હવળા. હા, મોર થઈ જાય તો મોર ભાગા ભાગી કરે. હા હા, લે મોરલો ઈશારો કરે, તમે હવે અહીં રહી જાવ હાથ પર, મને મોર નીકળી જવા દે. કમસે કમ 3 કલાક આવ્યો વરસાદ. ઓ ઝાટકીને બાકાજી કે બોલાવી દીધી. હા, પાણી ભર્યું હોય એમાં ક્યાં સરસ અહીંયા લાંબે લાંબા હાલ્યા આવે. એટલે એટલા પલ્લીને આવ્યા તો તરસ્યા થઈ ગયા આવડા. જો અત્યારે લગી પાણી રાખી દે અને કુંડો આવ્યો તો પાણી પીવા ભાગી ગયો. જે આ પાણી ખાડા ભરાણું આ બધું ખારું થઈ ગયું તાત્કાલિક. એમાં ઓલી કુંડામાં રહ્યું કેનલનું પાણી છે, એના હિસાબે લાગે એ મીઠું. હજી આગળ જઈને નીણ નાખવાની એવું બધું બાકી જ છે.